સુરતમાં ઉધારમાં સિગારેટ ન આપવાના મુદ્દે એક દુકાનદારને બેફામ માર માર્યો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરતના સચિન વિસ્તારમાં ઉધારમાં સિગારેટ ન આપવાના મુદ્દે દુકાનદાર અનિલ યોદાનંદીને બેફામ માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે સચિન પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી અંકિત પાંડેની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. અંકિત પાંડે કાન પકડીને માફી માંગી હવે ભવિષ્યમાં ગુનો ન કરવાની બાહેધરી આપી છે.
મારું નામ અનિલ યોગાનંદી, સુરત સચિનમાં ડિલક્સ સોડા શોપની દુકાન ધરાવું છું. અને કાલે બપોરે અઢી વાગ્યાના અરસામાં એક અંકિત પાંડે નામનો વ્યક્તિ દારૂના નશામાં આવી અને મારી પાસેથી સિગરેટ ને બીજા માલ સામાનની માગણી કરી, જે ઉધારમાં ને એને મફતમાં જોતું હતું, જે મેં આપવાનો ઇનકાર કર્યો. મેં આપવાનો ઇનકાર કર્યો તો સીધો મારી માથે હુમલો કરી દીધો. મારી કાનની બૂટ ફાડી નાખી છે, માથાના ભાગે વાગેલું છે, ગળાના ભાગે મૂંઢમાર વાગેલો છે. પછી મેં સીધો સો નંબર ડાયલ કરી અને પોલીસને બોલાવેલી. પોલીસ આવી એ સમય દરમિયાન અહીંયાથી ફરાર થઈ ગયેલો. પછી અમે પોલીસ સ્ટેશને ગયા, પોલીસ સ્ટેશને જઈને અરજી આપી તો પોલીસ સ્ટેશનથી પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હવે એ વ્યક્તિ આ કોમ્પ્લેક્સમાં આવે તો તમે અમને જાણ કરજો, અથવા સચિનમાં તમને ગમે ત્યાં દેખાય તો તમે અમને ફોન કરજો, પછી અમે એની ધરપકડ કરશું. પ્રશ્ન એ છે કે હવે સચિનમાં અમે અમારો ધંધો છોડીને એને ગોતવા તો જવાના નથી સાહેબ.
કેટલા વાગ્યાની ઘટના છે? કુલ કેટલા જણા હતા?
હા, એ લોકો મતલબ ચાર જણા હતા એના મિત્રો સાથે, પણ ત્રણ જણા છે એ એમાં આ વસ્તુમાં ઇન્વોલ્વ નહોતા, કેમ કે આ વ્યક્તિ એટલો દારૂના નશામાં હતો ને તો એના મિત્રો પણ એને સમજાવતા હતા કે ભાઈ, તું આ વસ્તુ છોડી દે, તારી પાસે પૈસા છે ઓલરેડી, ખીચામાં પાંચસો પાંચસોની નોટોની થપ્પી હતી, છતાં પણ હવે એ લોકોને બધાને ભાઈ બનવું છે.
કેટલા વાગ્યાની ઘટના?
આ છે બપોરે, કાલે બપોરે અઢી વાગ્યાની ઘટના.
मेरा नाम अंकित मोहन पांडे है, मैं श्रीराम सचिन में रहता हूँ। कल के दिन डिलक्स पान कॉर्नर की दुकान है जो गुरुनगर के सामने है। कल के दिन वहाँ पे हम गए थे दोस्तों के साथ और उधार के मामले में कुछ हमारा उसके साथ बहस पानी हो गया, उसमें हमारा उसके साथ लफड़ा हो गया। वो उसमें मेरी गलती है, मैं उसके लिए माफ़ी मांगता हूँ और आइंदा ऐसा कोई गलती नहीं होता है, इसका मैं आश्वासन देता हूँ।